હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. આજે શનિવાર છે ને જય બજરંગબલી. અને આપણે આજે જવાનું છે, શનિવાર છે તો આપણે રાપરના હનુમાન જવાનું છે. તો ચાલો અમે દર્શન કરવા જઈએ છીએ અને તમે પણ દર્શન કરી લેજો સાથે સાથે. આપણે આપણી ગાડી બારે કાઢવાની છે. દર્શન કરી લેજો હનુમાન દાદાના મિત્રો.
ચાલુ તો કર્યો લે. હમ.
જો મિત્રો, આ આશાપુરા માતાજી છે અને ત્યાં હનુમાન દાદા છે. આપણે પરિક્રમા કરી લઈએ. ત્યાં ઓલા હનુમાન દાદાએ પરિક્રમા કરવાનું કેમ નથી કરવાનું?
ત્યાં નથી, હનુમાન દાદા ના હોય.
હનુમાન દાદાને હોય ના હોય?
મેં નથી જોઈ હજી.
શંકર ભગવાનને હોય કા?
ભગવાન.
આશાપુરામાં જય આશાપુરામાં. આ શંકર ભગવાન છે. કરી લીધા દર્શન?
એવું કરી. જય મહાદેવ.
હર હર મહાદેવ. મિત્રો, દર્શન થઈ ગયા છે અને હવે નીકળીએ છીએ. આ રાપરમાં હનુમાન દાદા આવ્યા છે અને રોડ ઉપર જ છે. જો, આપણે મેઇન રોડ છે. ચાલો તો આપણે નીકળી ગયા છીએ દર્શન કરીને ઘર ઘરે ઘર તરફ જવા માટે.